મિત્રો, જય ગૌ માતા. આ છે SHREE GAUPALK GAUSEVA TRUST, ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. છેલ્લા 4 વર્ષથી ખૂબ સુંદર અને સુંદર રીતે આ એક વૃદ્ધ બીમાર અને ઘરેથી તરછોડી દીધેલી ગૌ માતાની સેવા થઈ રહી છે. મિત્રો, આ ગૌશાળાની અંદર આજુબાજુના સૌના સાથ સહકારથી અને દ્વારકાધીશના આશીર્વાદથી અને સાધુ સંતોના આશીર્વાદથી આ ગૌ સેવા ખૂબ સુંદર અને સુંદર રીતે અવિરતપણે આપ સૌના સાથ સહકારથી ચાલી રહી છે. તો આપની અનુકૂળતા મુજબ આ ગૌ માતાની ગૌશાળાને અને આ ગૌ સેવાને નિહાળવા માટે એકવાર અવશ્ય ને અવશ્ય સરેરા ગામની અંદર પધારો. આ ગૌ માતાને લીલો ઘાસ સારો ખાવા માટે આ ગૌ માતાના આશીર્વાદથી આ ગૌશાળાની અંદર વૃક્ષો પણ ઘણા બધા મોટા થઈ ગયા છે, જે અત્યારે ખૂબ સાફ સફાઈ કરી અને પાણી પાવાનું ખૂબ સુંદર રીતે આયોજન રાબેતા મુજબ ચાલી રહ્યું છે. તો આ ગૌ માતાના આશીર્વાદ લેવા અને આ સેવાકીય યજ્ઞમાં આપ આહુતિ આપવા માટે જરૂર ને જરૂર આ ગૌપાલક ગૌ સેવા ટ્રસ્ટની મુલાકાતે, સરેરા ગામની મુલાકાતે જરૂર પધારજો. આ ગૌશાળાની અંદર સમસ્ત સરેરા ગામના સાથ સહકારથી અને આજુબાજુના વિસ્તારના અને આપ સૌના સાથ સહકારથી ચાલતી આ ગૌ સેવાની પ્રવૃત્તિ અવિરતપણે ચાલી રહે તેવી દ્વારકાધીશને પ્રાર્થના. અસ્તુ, જય ગૌ માતા.